નમસ્કાર દર્શક મિત્રો, હું છું મમતા રાઠોડ. BTS news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આંખની સંભાળની હોસ્પિટલોમાં આઈક્યુ અગ્રણી સુપર સ્પેશિયાલિટી છે. ગુજરાતમાં સુરત સ્થિત તેની આંખની સંભાળની સુવિધાના નોંધપાત્ર અપગ્રેડની જાહેરાત કરીને આનંદ અનુભવે છે, જેમાં ચાર અત્યાધુનિક મોડ્યુલર ઓપરેશન થિયેટર ઓટીએસના ઉમેરા સાથે મોતિયા, લેસિક અને રેટિના સારવાર માટે સમર્પિત છે. આ ડેવલપમેન્ટ દક્ષિણ ગુજરાતમાં ટોચની આંખની સંભાળ પૂરી પાડવા તરીકે આઈક્યુની સ્થિતિને વધુ મજબૂત બનાવે છે, જે આંખની મૂળભૂત સંભાળથી લઈને અદ્યતન સર્જિકલ હસ્તક્ષેપ સુધી તમામ પ્રકારની બાબતો રજૂ કરે છે. સુરતની સુવિધા હવે વૈશ્વિક સ્તરની નિપુણતા સાથે સમુદાયની વધતી જતી માંગને પહોંચી વળવા મોતિયાની સર્જરી, રેટિના સારવાર, લેસિક, ગ્લુકોમા કેર, આઈસીએલ પ્રક્રિયાઓ, સ્ક્વિન્ટ કરેક્શન અને ઓપ્ટિકલ સેવાઓ સહિતની સેવાઓની વ્યાપક શ્રેણી રજૂ કરે છે. મોડ્યુલર ઓટીએસ ઉપરાંત, આઈક્યુ અને નિષ્ણાત આંખના સર્જનોનો સમાવેશ કર્યો છે, જેઓ દરેક પોતપોતાના ક્ષેત્રના નિષ્ણાતો છે, જેઓ દર્દીની સંભાળ સુધારવા માટે તેમના અનુભવની સંપત્તિ લાવે છે. આ સમર્પિત ટીમ દર્દીઓ માટે શ્રેષ્ઠ પરિણામોની ખાતરી કરીને મોતિયા, લેસિક અને રેટિના સર્જરી માટે અદ્યતન સારવારો પહોંચાડવા પર ધ્યાન કેન્દ્રિત કરશે. આ નવી અપગ્રેડેડ સુવિધા ઉદ્ઘાટન એક મહત્વપૂર્ણ પ્રસંગ રહ્યો છે, જેમાં મુખ્ય મહેમાન શ્રી મુકેશ પટેલ, વન, પર્યાવરણ, આબોહવા પરિવર્તન, જળ સંસાધન અને પાણી પુરવઠા રાજ્યમંત્રી, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી આશિષ નાયક અને મદદનીશ પોલીસ કમિશનર શ્રીમતી અનિતા વાનાણી પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં જેમાં આઈક્યુના વરિષ્ઠ અધિકારીઓએ પણ હાજરી આપી હતી. તે સંસ્થા અને સ્થાનિક સમુદાય બંને માટે ગર્વની ક્ષણ છે. વિશિષ્ટ આંખની સંભાળ સેવાઓની વધતી જતી માંગ સાથે ગુજરાતમાં ઉચ્ચ ગુણવત્તાવાળી સંભાળ પૂરી પાડવા માટે આઈક્યુ મોખરે છે. બે હજાર અગિયારમાં રાજ્યના પ્રવેશ કર્યો ત્યારથી આઈક્યુએ તેની છ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલોના નેટવર્કમાં દસ એકવીસ જીરો છાસઠ આંખના પરીક્ષણો અને ઓગણચાલીસ હજાર પાંચસો છાસઠ સર્જરીઓ હાથ ધરી છે. માત્ર સુરતમાં સુવિધાઓએ એક લાખ એકોતેર હજાર ચારસો સિત્યાસી આંખના પરીક્ષણો અને પચીસ હજાર ચૌદ સર્જરીઓ પૂર્ણ કરી છે, જે તેણે આંખની અદ્યતન સંભાળ માટે પસંદગીના સ્થળ તરીકે સમર્પિત કરી છે. ત્રણ મોડ્યુલર ઓટીએસ અને સમર્પિત નિષ્ણાતોની રજૂઆત સાથે આઈક્યુનો હેતુ વધુ દર્દીઓને વધુ સારી ચોકસાઈ અને સંભાળ પૂરી પાડીને સમુદાયની સેવા કરવાની તેની ક્ષમતાને વધુ વધારવાનો છે.
મેડમ, આજે પોલીસ ડ્રાઈવરોનું ચેકઅપ.
કેમ્પ રખાયો છે, શું કહેશો?
માનનીય સીપી સાહેબના માર્ગદર્શન હેઠળ સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા પરવા કેમ્પેન ના શીર્ષક હેઠળ આજરોજ સુરત શહેરના જે હેવી વ્હીકલ ડ્રાઈવર, કેબ ડ્રાઈવરો, વેન ડ્રાઈવરો અને અમારા પોલીસ કર્મચારીઓનો આંખનો નિદાન કેમ્પ એક આઈક્યુ હોસ્પિટલ સાથે રહી એમનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં બસોથી વધારે ડ્રાઈવરો અને અમારા પોલીસ કર્મચારીઓનો આઈ ચેકઅપ કેમ્પ કરવામાં આવશે. અને આંખ અને ટ્રાફિકનો સીધો જ સંબંધ એ ક્યાંક ને ક્યાંક સુરક્ષા સાથે સંકળાયેલો છે, જેના માટે આયોજન કરવામાં આવેલું છે. અને આ આયોજનમાં જે પણ ડ્રાઈવરના, જે પણ હેવી વ્હીકલના ડ્રાઈવરો છે, એમની આંખના અલગ અલગ પેરામીટર્સ કે એમની દ્રષ્ટિ યોગ્ય છે કે કેમ, એ દ્રષ્ટિમાં જો ખામી જણાશે તો એ ખામીનું કરેક્શન પણ સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવશે. અને આના લીધે ચોક્કસપણે જે એમના ઇમ્પેર્ડ વિઝનને કારણે એક્સિડન્ટ થતા હોય છે એમાં ક્યાંક ને ક્યાંક ઘટાડો આવશે. અને સાથે સાથે અમારા ટ્રાફિક પોલીસના કર્મચારીઓ કે જે twenty four by seven road ઉપર લોકોનો ટ્રાવેલિંગ ટાઈમમાં ઘટાડો થાય, ટ્રાફિક કન્જેશન ન થાય તે માટે હંમેશા ખડે પગે તૈનાત રહેતા હોય છે, તેવા કર્મચારીઓના પણ આઈ ચેકઅપ કેમ્પ કરવામાં આવશે. એમની આંખની જે પણ તકલીફો હશે તેમનું સારવાર પણ કરવામાં આવશે. અને આ માટે હું આઈક્યુ હોસ્પિટલનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમણે સમગ્ર જે પબ્લિક ટ્રાન્સપોર્ટેશનના ડ્રાઈવરો છે એમનો અને અમારા ટ્રાફિક પોલીસના કર્મચારીઓની વેલફેરની કામગીરી કરી. જય હિન્દ, જય ભારત.
આજે છેલ્લી મીઠી ચેતા- ચેતવણી તમે કેવી રીતે આપો?
આમ તો ચેતવણી કરતા પણ અમને લોકોના સુરક્ષાની ખૂબ જ ચિંતા છે અને અમે ઈચ્છીએ છીએ કે જ્યારે અમે પિસ્તાલીસ દિવસનું એક ફેબ્રુઆરીથી એક જાન્યુઆરીથી ચૌદ ફેબ્રુઆરી સુધીનું એક ટ્રાફિક અવેરનેસ હેલ્મેટ અંગેનું ચલાવ્યું, તો એ જે કેમ્પેન જ્યારે પૂર્ણ કરવામાં આવી રહ્યું છે, સાથે સાથે ગઈકાલે માનનીય સીપી સાહેબના માર્ગદર્શન હેઠળ સુરત શહેર પોલીસ દ્વારા એક રેલીના ફોર્મમાં પ્રચાર પ્રસારની સાથે લોકોને એક અપીલ તો કરવામાં આવી જ છે કે પ્લીઝ કાલે તમે જ્યારે રોડ પર નીકળો પંદરમી તારીખે ત્યારે તમે પણ હેલ્મેટ પહેરો અને તમારા પરિવારને પણ હેલ્મેટ પહેરાવો. તો એમાં ચોક્કસ હું કહીશ કે કાલથી અમારા ત્રણ હજારથી વધારે સુરત સિટી પોલીસના કર્મચારીઓ, ત્રણસોથી વધારે અધિકારીઓ, સાતસો બોતેરથી વધારે સીસીટીવી કેમેરાઓ જે દરેક જંકશન પર લાગેલા છે અને સાથે સાથે અમારા દરેક કર્મચારીઓની પાસે વન નેશન વન ચલણ એપ અને સાથે સાથે વિડીયો એન્ડ કેમેરા એટલે કે વીઓસી એપ પણ છે, જેના માધ્યમથી અમે જે પણ ટુ વ્હીલર વાહન ચાલકો હેલ્મેટ પહેરીને નહીં નીકળે તેમના વિરુદ્ધ ઈ ચલણ જનરેટ કરીશું. સાથે સાથે ડ્રોનની મદદથી પણ એવા વિસ્તારો આઈડેન્ટિફાઈ કરવામાં આવશે આવનારા સમયમાં કે જ્યાં હેલ્મેટ પહેરના પહેરનારાઓની સંખ્યા ઓછી હશે તેવા એરિયાને પણ ટાર્ગેટ કરવામાં આવશે. અને સૌથી મહત્વનું કે સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં જે અમારી પબ્લિક એડ્રેસ સિસ્ટમને મોનિટરિંગ કરવાની જે બાર સભ્યોની ટીમ બેઠેલી હોય છે, આ બાર સભ્યો પણ અલગ અલગ જંકશનો પર જ્યારે સિગ્નલ રેડ સિગ્નલ હશે ત્યારે જે પણ ટુ વ્હીલર વાહન ચાલકે હેલ્મેટ નહીં પહેર્યું હોય તેમને કેમેરાના માધ્યમથી જોઈ અને પબ્લિક એડ્રેસ સિસ્ટમથી અનાઉન્સ કરશે કે આ વ્યક્તિએ હેલ્મેટ નથી પહેર્યું, તો પોઈન્ટ પરના કર્મચારીઓ છે એમનું ઈ ચલણ બનાવડાવે. પણ આ સમગ્ર પ્રક્રિયા જે અમે આવતીકાલથી કરવાના છે, એમાં અમારો ઉદ્દેશ્ય ફક્ત એટલો જ છે કે forty nine percent sixty eight percentage જે હેલ્મેટ ન પહેરવાના લીધે અકસ્માત થયા છે એમાં ઘટાડો લાવી શકીએ, સમગ્ર સુરતના શહેરીજનો અને એમના પરિવારને સુરક્ષિત રાખી શકીએ અને સાથે સાથે રોડ ઉપર સેફટીની દ્રષ્ટિએ સુરતનો નંબર આવે તેવી જ અમારો મુખ્ય ધ્યેય છે. એટલે પ્લીઝ, હું અપીલની સાથે સાથે ચેતવણી તો આપીશ જ કે કાલથી આપ રોડ ઉપર જો ટુ વ્હીલર ચલાવો તો ચોક્કસપણે આપ પણ પહેરો, આપના પરિવારને પણ પહેરાવો અને આપની સાથે જેટલા જોડાયેલા આપના મિત્રો અને સગા સંબંધીઓ છે એમને પણ હેલ્મેટ પહેરવા માટે અપીલ કરો. Thank you.
Doctor Ajay Sharma, मैं चीफ मेडिकल डायरेक्टर और फाउंडर हूँ I Q super speciality eye hospitals का। और आज हम यहाँ पे हैं रांदेर रोड सेंटर, जो सूरत के अंदर है। ये सेंटर हमने आज से तकरीबन तेरह साल पहले शुरू किया था। आज फोर्टीन ईयर ऑलरेडी हमें शुरू हो गया है और हमने इसका एक रीलॉन्च किया है, क्योंकि ये ऐसा सेंटर है जिसको हम एक हब सेंटर या मेन सेंटर बोलते हैं, जिसके अंदर हर टाइप की आँख की बीमारियों का इलाज होता है, चाहे वो कैटरेक्ट सर्जरी है, जिसको मोतियाबिंद, सफ़ेद मोतिया बोलता है, काला मोतिया है, चश्मा उतारने के लिए जो विधि है जिसमें जो ब्लेड फ्री लेज़र से भी चश्मा उतरता है, और पर्दे की, रेटिना की सारी बीमारियों का इलाज यहाँ पे होता है। और पूरे गुजरात के अंदर आज हम काफ़ी जगह पे मौजूद हैं, जिसमें सूरत है, भरूच है, वडोदरा है और सूरत इटसेल्फ के अंदर हम तीन सेंटर हैं हमारे। और अगर हम देखें कि कितने नंबर ऑफ पेशेंट्स के हिसाब से I Q जो आई की चेन है, उसमें मैक्सिमम नंबर ऑफ पेशेंट्स जो है I Q chain के अंदर, वो I Q में आता है, आई चेन्स के अंदर। और we are very proud to say कि we are number one in Surat as as pertaining to the taking care of the patients. और हमने पेशेंट्स की एक जो सेटिस्फेक्शन इंडेक्स होता है, वो यहाँ बहुत हाई है, मोर देन एटी परसेंट है। तो मतलब कि पेशेंट जो आ रहा है, वो सिर्फ आने के लिए नहीं, वो डॉक्टरों को बात करके उनसे ट्रीटमेंट लेके बहुत सेटिस्फाइड है। आज ये दिन और भी एक अहम इसलिए है क्योंकि आज के दिन हमने आ, पुलिस कर्मचारियों के साथ, मैडम अमिता आई थी, उनके साथ जो डिप्टी कमिश्नर ऑफ पुलिस हैं, उनके साथ मिलकर हमने एक कैंप भी लगाया है, जिसमें हम सारे के सारे पुलिस कर्मचारियों के विजन, दृष्टि, उनकी हम फ्री आई चेकअप कर रहे हैं। और ये कैंप जो मिशन परवाह जो है, जिसके अंदर हेलमेट का यूज़ मैंडेटरी करा है जो पुलिस ने, जो हर जगह पे भी है, बट यहाँ पे थोड़ा सा एक्टिवली आज जो ये कर रहे हैं, तो हम उसमें साथ में पार्टिसिपेट कर रहे हैं। किसी भी ऐसी चीज़ के अंदर I Q की जो पार्टिसिपेशन चाहिए, हम उसके लिए तैयार हैं। हम जनता की सेवा करते रहेंगे। हम अलग अलग टाइप की प्रतिक्रिया ज़रूर करते हैं, सर्जरियाँ ज़रूर करते हैं, लेकिन ये भी हमें ध्यान रखना है कि हम आयुष्मान भारत के अंदर भी नंबर वन काम करते हैं। हमारे पास जो भी लोअर से लोअर कैटेगरी का भी जो पेशेंट आता है, वो भी यहाँ पे ट्रीट होता है इसी फैसिलिटी में, जो आप आज नहीं देख रहे हैं। आज ही हमने सब कुछ नया इसको करा है। हमने बहुत इस पर पैसे लगाए हैं मशीनों पे और इंफ्रास्ट्रक्चर पे और आपके माध्यम से मैं चाहूँगा ये सब लोग इसको जाने पहचाने कि ये नया सेंटर है और लोग ज़्यादा से ज़्यादा आके यहाँ फ़ायदा उठाएं। धन्यवाद।
ગુજરાત, આપનું નામ?
નમસ્કાર, મારું નામ ડૉક્ટર સમીર વાંકાવાલા છે. હું આઈક્યુ આઈ હોસ્પિટલમાં મેડિકલ ડાયરેક્ટર તરીકે કાર્યરત છું. આઈક્યુ આઈ હોસ્પિટલ આજે ચૌદમા વર્ષમાં પ્રવેશ કર્યો છે, જેની સાથે સાથે અમે એક હોસ્પિટલને નવું ultra high definition and high-tech infrastructure renovation કર્યું છે, જેની સાથે અમે આઈક્યુ હોસ્પિટલને બે ફ્લોરમાં, જેની સાથે સાથે મોડ્યુલર ઓટી અને આંખને લગતી દરેકે દરેક સુવિધાઓ કે જેના લેટેસ્ટ ઇન્સ્ટ્રુમેન્ટો અમારી હોસ્પિટલમાં અવેલેબલ છે. આજે અમારા માટે એ ગર્વ અનુભવું છું કે અ, સાઉથ ગુજરાતની અ, શ્રેષ્ઠમાંની એક હોસ્પિટલ કે જ્યાં એક જ હોસ્પિટલમાં દરેક પ્રકારની આંખની બીમારીઓનું સોલ્યુશન્સ મળી શકે છે. અમારા માટે આ ગર્વની વાત છે કે અમે સાઉથ ગુજરાતની સાથે સાથે પૂરા ગુજરાત, પૂરા ઇન્ડિયા અને આંતરરાષ્ટ્રીય દેશોના પણ પેશન્ટ્સોને સારી સેવા આપી શકીએ છીએ. અમારો મોટો એ જ છે કે અમારા બધા પેશન્ટ અમારા બ્રાન્ડ એમ્બેસેડર બને અને અમારા પેશન્ટ્સ જ અમારું નામ આગળ વધારે. આઈક્યુઆઈ હોસ્પિટલની સાથે સાથે આજે અમે મિશન પરવાહની પણ શરૂઆત કરી છે, જેની સાથે અમે ટ્રાફિકને લગતા દરેક પોલીસોનું ફ્રી આંખનું તપાસ કરી છે કે જેથી એ પૂરેપૂરી અ, પે- બરે- દરેક અ, નાગરિકોને સારી સુવિધાઓ પૂરી પાડી શકે અને ટ- લોકો ટ્રાફિક નિયમોનું પૂરેપૂરું પાલન કરે. જેના માટે આજે અમારે ત્યાં ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસ જે મિસિસ વાનાની મેડમ પણ આજે આવવા આવવાના છે. આઈક્યુઆઈ હોસ્પિટલની વાત કરું તો જે બે હજાર બારની અંદર અમે એસ્ટાબ્લિશ કરી હતી, અમે બે હજાર પચીસમાં અમને પ્રવેશ કરી ચૂકેલો છે. આઈક્યુઆઈ હોસ્પિટલની અંદર સૌથી લેટેસ્ટ જેને કહેવાય modular O T, laminar flow O T, જેનું અમે અહીંયા નવું આજે ઇનોગ્રેશન કરવાના છે. આંખને લઈને રે- આંખના ચશ્મા ઉતારવાની જે સ- પદ્ધતિઓ હોય, જેને કહેવાય આઈ લેસિક, તે સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સર્જરી અમારી પાસે એના ઇન્સ્ટ્રુમેન્ટ અવેલેબલ છે.
આઈક્યુ આઈ હોસ્પિટલમાં આંખને લગતા કેટરેક્ટ કેટરેક્ટને દરેક પ્રકારના લેન્સીસ, જેવા કે મલ્ટીફોકલ, ટ્રાયફોકલ, ટોરિક, મોનોફોકલ, દરેક પ્રકારની સુવિધાઓ અમારે ત્યાં ઉપલબ્ધ છે. એની સાથે સાથે ગ્લોકોમા, જેને કહેવાય ઝામર, એના પણ નિષ્ણાંત ડોક્ટર અમારે ત્યાં ફૂલ ટાઈમ અવેલેબલ છે. સાથે કહેવાય પડદાના ડોક્ટર, જે હું ડોક્ટર સમીર વાંકાવાલા, આંખના પડદાનો ડોક્ટર, જે ફૂલ ટાઈમ અહીંયા અવેલેબલ છું. કીકીના ડોક્ટર, જે કોર્નિયા ટ્રાન્સપ્લાન્ટ કરે છે અને જે કોર્નિયાની બધી બીમારીઓને ટ્રીટ કરે છે, તે બધા ડોક્ટર્સ અમારી પાસે ફૂલ ટાઈમ અવેલેબલ છે. સો આઈક્યુ આઈ હોસ્પિટલ આજે રાંદેરનું અમે ચૌદમા વર્ષમાં પ્રવેશની સાથે સાથે જે અલ્ટ્રા હાઈ ડેફિનેશન અને અલ્ટ્રા હાઈટેક સાધનો, ઇન્સ્ટ્રુમેન્ટો અને મશીનોનું આજે પાછું સારી રીતે ઇનોગ્રેશન્સ કરવા માટે અમે એકઠા થયા છે. સુરતમાં આઈક્યુની વાત કરું તો આપણી પાસે ત્રણ બ્રાન્ચીસ છે, રાંદેર રોડ, ઉધના અને પાર્લે પોઈન્ટ. અને ટોટલ અમારી પાસે ટીમ દસ ડોક્ટર્સની ટીમ છે કે જે સાથે મળીને કામ કરે છે. એક વન સ્ટોપ સોલ્યુશન જેવી કે હોસ્પિટલ કહેવાય કે એક આંખને લગતી દરેકે દરેક બીમારીઓનું એક જ જગ્યા પર પૂરેપૂરું નિરાકરણ થઈ જાય. ઘણી વખત પેશન્ટે બીમારીઓ માટે અલગ અલગ જગ્યાએ ફરવું પડતું હોય છે. કીકીના ડોક્ટરને અલગ બતાવવા જવાનું, મોતિયાના ડોક્ટરને અલગ બતાવવા જવાનું, પડદા ડોક્ટરને અલગ બતાવવા જવાનું. એની અંદર પેશન્ટ્સના ઘણા મિસકન્ફ્યુઝન્સ, દરેક ડોક્ટરની ટ્રીટમેન્ટ કરવાની અલગ પદ્ધતિઓ હોય છે. પણ આપણી ત્યાં એક જ સ્ટેપની, લાઈક એક જ રૂફની અંદર દરેકે દરેક ડોક્ટર્સ અવેલેબલ છે અને પેશન્ટ્સને પૂરેપૂરી ટ્રીટમેન્ટ સારી રીતે અવેલેબલ છે. અમારી હોસ્પિટલની શાખા ગુજરાતમાં નહીં પણ હરિયાણા, ઉત્તર પ્રદેશ અને we have cross the borders, અમે ઇન્ડિયાની બહાર નાઇજીરિયામાં પણ અમારા બ્રાન્ચ સેન્ટર્સ છે. એની સાથે સાથે થોડા સમયની અંદર અમે કેન્યા અને ટાન્ઝાનિયા અને ગાનામાં પણ પ્રવેશ કરવાના છે. અમારો મોટો એ જ છે કે દરેક પેશન્ટ્સને ડોર સ્ટેપ સોલ્યુશન્સ, લાઈક દરેક પેશન્ટ્સને પૂરેપૂરી સુવિધા મળી રહે. અમારી હોસ્પિટલ એનએબીએચ એક્રેડિટેડ હોસ્પિટલ્સ છે કે જેમાં દરેકે દરેક નાનામાં નાનો પ્રોટોકોલ્સ ફોલો કરવામાં આવે. સો હું આ તમને બધાને આઈક્યુઆઈ હોસ્પિટલના રીલોન્ચ સેરેમની માટે હું welcome કરું છું અને તમારા ઘરમાં, ઘરની બહાર, તમારા રિલેશન્સમાં જો કોઈને પણ આંખની બીમારી હોય, એમને હું welcome કરું છું કે તમે આવો, અમારી સર્વિસનો લાભ ઉઠાવો. ધન્યવાદ.
આઈક્યુના સ્થાપક અને સીએમડી ડોક્ટર અજય શર્માએ જણાવ્યું કે, અમને સુરતની સુવિધાને નવીનતમ મોડ્યુલર ઓપરેશન થિયેટર સાથે વધારવાનો ગર્વ છે, જે અમને સલામતી અને સંભાળના ઉચ્ચતમ ધોરણો સાથે વધુ વિશિષ્ટ સારવાર પ્રદાન કરવાની મંજૂરી આપશે. આઈક્યુ ખાતે અમારું મિશન હંમેશા ઉગ્ર ઉચ્ચ ગુણવત્તાવાળી આંખની સંભાળને સસ્તું અને બધા માટે સુલભ બનાવવાનું રહ્યું છે અને આ નોંધપાત્ર અપગ્રેડ તે વિઝનને પૂર્ણ કરવા તરફ એક પગલું છે. અમે ગુજરાતમાં આંખની સંભાળની વધતી જતી માંગને પહોંચી વળવા માટે પ્રતિબદ્ધ છીએ અને કરુણા અને શ્રેષ્ઠતા સાથે ઘણા વધુ દર્દીઓની સેવા કરવા માટે આતુર છીએ. આ સુવિધાના વિકાસ અને પ્રગતિનો ભાગ બન્યા પછી આ અત્યાધુનિક ઓપરેશન થિયેટરોના ઉમેરણો અતિ લાભદાયી છે. આ અપગ્રેડને વાસ્તવિકતા બનાવવા યોગદાન આપનારના દરેકને હું હૃદયપૂર્વક આભાર માનું છું. ગુજરાત પ્રદેશના પ્રાદેશિક તબીબી નિયામક ડોક્ટર સમીર બી વાંકાવાલાએ જણાવ્યું હતું કે બે હજાર સાતમાં સ્થાપના થઈ ત્યારથી આઈક્યુએ એક કરોડથી વધુ આંખની તપાસ સફળતાપૂર્વક કરી છે અને છ લાખ સર્જરીઓ કરી છે, જેનાથી હરિયાણા, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ અને ગુજરાત જેવા પ્રદેશો પર ઊંડી અસર પડી છે, જ્યાં તેની સેવાઓની માંગ સતત વધી રહી છે. આઈક્યુનું નેટવર્ક ભારતભરમાં ત્રીસથી વધુ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલો અને નાઇજીરિયા, આફ્રિકા ત્રણ હોસ્પિટલોને આવરી લે છે, જે સતત ઉચ્ચ સ્તરીય સંભાળ પૂરી પાડે છે, જ્યારે ચેપ દર આંતરરાષ્ટ્રીય ધોરણો કરતાં નોંધપાત્ર રીતે ઓછો જાળવી રાખે છે. દર્દી કેન્દ્રિત સંભાળ પ્રત્યેની અતૂટ પ્રતિબદ્ધતા સાથે આઈક્યુ દૂરદેશી આરોગ્ય સંભાળ દ્વારા જીવન પરિવર્તન લાવવાના તેના તેમના મિશનને ચાલુ રાખવા માટે તૈયાર છે. Bureau report, B T S news channel, Surat.